ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાની માધ્યમિક શાળા મૌઝા ખાતે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન અંતર્ગત આદિમ જૂથના લાભાર્થીઓ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ નિમિત્તે આદિવાસી કુળદેવી દેવમોગરા માતા અને ધરતી માતા તથા ભગવાન બિરસા મુંડાની આદિવાસી રીતરિવાજ સાથે પૂજાવિધિ કરવામાં આવી હતી. રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારે જનમેદનીને સંબોધતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જનજાતીય ગૌરવ દિવસ ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ પંદર નવેમ્બરના રોજ આદિમ જૂથોના વિકાસ માટે આદિવાસી ન્યાય મહાઅભિયાન મિશનની શરૂઆત કરી હતી. પીએમ જનમન મિશનનો મુખ્ય હેતુ સરકારની વિવિધ યોજનાઓથી વંચિત રહેલા આદિમ જૂથના કુટુંબો, ફળિયા અને ગામોમાં માળખાકીય સુવિધા પૂરી પાડવાનો છે. આ મિશન અંતર્ગત આદિમ જૂથોના કુટુંબો અને વસાહતોને સુરક્ષિત આવાસ, પીવાનું ચોખ્ખું પાણી અને સાફ સફાઈ, શિક્ષણ, સ્વાસ્થ્ય અને પોષણની સુલભતા, માર્ગ તથા આજીવિકાની સ્થાયી તકો જેવી મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવા માટેનો છે. ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત વિવિધ વિભાગોના કુલ નવસો ઇઠ્યાસી લાભાર્થીઓને રૂપિયા બસો ઓગણચાળીસ પોઈન્ટ ચુમ્મોતેર લાખના યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ પીએમ જનમન યોજના હેઠળ આદિમ જૂથના સમુદાય માટે આરોગ્યની સુવિધા માટે મેડિકલ મોબાઈલ યુનિટને મંત્રીએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્ર વાસદિયા, ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા, નેત્રંગ તાલુકા પંચાયત પ્રમુખ વસુધા વસાવા, જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, પ્રયોજના વહીવટદાર એસ આર ગુપ્તે, ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટના ડેપ્યુટી જનરલ મેનેજર પ્રોમિલા ઠાકુર, અધિક નિવાસી કલેક્ટર એન આર ધાંધલ, બાંધકામ સમિતિના ચેરમેન રાયસિંગ વસાવા, જિલ્લા પંચાયત સભ્ય વર્ષા દેશમુખ, સરપંચ ચંદુ વસાવા તેમજ તેમજ વિવિધ વિભાગના લાયઝન અધિકારીઓ, અન્ય પદાધિકારીઓ, મોટી સંખ્યામાં આદિમ જૂથ સમુદાયના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પીએમ જનમન કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લામાં થયેલા કાર્યોની વાત કરીએ તો આ પ્રોગ્રામ અંતર્ગત કુલ અઢાર વિભાગો દ્વારા વિવિધ યોજનાઓના લાભ થકી આદિમ જૂથોને મુખ્ય પ્રવાહમાં લાવવાના પ્રયત્નોના ભાગરૂપે આ કાર્યક્રમ ભરૂચના નેત્રંગ ખાતે તારીખ વીસ બાર બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવ્યો છે. આ દિન સુધી વિવિધ વિભાગો દ્વારા આદિમ જૂથના લોકોને વિવિધ લાભો લાભો આપવામાં આવ્યા છે. જેની વાત કરીએ તો આ યોજના અંતર્ગત ત્રણસો ને પંદર જાતિ પ્રમાણપત્ર પોઈન્ટ ઓફ સેલ આપવામાં આવ્યા છે. કુલ પાંચસો ને ચોરાસી લાભાર્થીઓને પીએમ જનધન યોજના અંતર્ગત બેંક ખાતા ખોલી આપવામાં આવ્યા છે.